નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. ભારતનું બંધારણ, આપણું સંવિધાન. ગયા વર્ષે 26 નવેમ્બરના દિવસે ભારતનું બંધારણ સ્વીકાર થયાની ઘટનાને 75 વર્ષ પૂરા થયા અને આ વર્ષે 26 જાન્યુઆરીના દિવસે ભારતના બંધારણના અમલીકરણની શરૂઆત થયાને 75 વર્ષ પૂર્ણ થયા. 75 વર્ષ એટલે ખૂબ લાંબો, ખૂબ મોટો સમયગાળો કહેવાય. ત્યારે પણ મેં આપને કહ્યું હતું, 75 વર્ષ પૂર્ણ થયાના પ્રસંગે જે ગોષ્ઠી કરી હતી એમાં મેં આપને કહ્યું હતું કે આવું જવલ્લે જ જોવા મળતું હોય છે. અભ્યાસુઓ તો એવું કહે છે કે લેખિત બંધારણોનું આયુષ્ય ખૂબ ટૂંકું હોય, એ માંડ 17-18 વર્ષ જીવતા હોય છે. ભારતનું બંધારણ એમાં અપવાદ છે. છેલ્લા 75 વર્ષથી આપણી સાથે અડીખમ ઊભું છે અને હજુ આવનારા કેટલાય વર્ષો સુધી આપણી સાથે અડીખમ ઊભું રહેવાનું છે. ભારતના બંધારણીય મહાનતા છે જેને વારે તહેવારે આપણે યાદ કરતા રહેવું જરૂરી છે. બંધારણ બાદ આપણી અંદર પ્રસરે એ આપણે કરતા રહેવું જરૂરી છે. કેવા પ્રયત્નો આપણે કરી શકીએ? હું મારા એક અંગત પ્રયત્નની તમારી સાથે વાત કરું. છેલ્લા 14 વર્ષથી ભારતના બંધારણને પ્રસરાવવાની કોશિશ આપણે કરી રહ્યા છીએ, ત્યાં સુધી કે આપણી સંસ્થાનું નામ પણ છે સંવિધાન કરિયર એકેડેમી. આપણા પબ્લિશિંગ હાઉસનું નામ છે સંવિધાન પબ્લિકેશન્સ. જ્યારથી ભારતનું બંધારણ UPSC અને જીપીએસસીના વિદ્યાર્થીઓને ભણાવવાનું શરૂ કર્યું ને ત્યારથી મગજમાં એ વિચાર સ્પષ્ટ હતો કે બંધારણ એ ફક્ત પરીક્ષાઓ પૂરતું સીમિત ન રહી જાય, એમના જીવનમાં ઉતરે, એમના અંગત તેમજ જાહેર જીવનમાં ઉતરે એવા પ્રયત્નો આપણા તરફથી થવા જોઈએ. એટલે ભારતના બંધારણની સમજ તો ઘણી જ ઊંડાણપૂર્વકની એમને આપતા જ હોઈએ, પણ એની સાથે ભારતના બંધારણનું દર્શન, એનું ચિંતન, એની ફિલસૂફી જેના આમુખમાં સમાયેલી છે, એ આમુખનું પઠન હું વિદ્યાર્થીઓને ખાસ કરાવતો હોઉં. કદાચ આવા જૂના વિડીયોઝ પણ આપે આપણી યુટ્યુબ ચેનલ ઉપર જોયા હશે. સ્પીપાથી મેં એની શરૂઆત કરી હતી કે ભારતના બંધારણનું આમુખ વિદ્યાર્થીઓ સાથે ચર્ચા બાદ બધાને એક સાથે બંધારણના આમુખનું પઠન કરાવતો અને હજુ એ કરાવું છું. અને એ સિવાય પણ બહાર કોઈક સેમિનારમાં જવાનું થયું હોય, કોઈક સમારંભમાં જવાનું થયું હોય, ત્યાં પણ બધાને એક સાથે આમુખનું પઠન હું કરાવવાનો પ્રયત્ન કરું છું કે જેથી આમ કરીને ભારતના બંધારણને એમની સમક્ષ મૂકી શકાય. આખું બંધારણ તો એક સાથે એક નાનકડી ચર્ચામાં સમજાવવું મુશ્કેલ બની જાય, પણ આમુખનું પઠન કરીએ ને તો એમ કરીને પણ બંધારણનો એ ભાવ લોકોની અંદર જગાડી શકાય. આવા પ્રયત્નો કરતા રહીએ છીએ અને આવા પ્રયત્નો બીજા કોઈ કરતા હોય તો એ પ્રયત્નોની નોંધ લેવું પણ ખૂબ ગમે.
75 વર્ષ ભારતના બંધારણના પૂર્ણ થયાના પ્રસંગે ભારત સરકારે તેમના તરફથી એક કાર્યક્રમ જારી કર્યો, હમારા સંવિધાન હમારા સ્વાભિમાન. અને આ જ કાર્યક્રમ અંગેની ચર્ચા મેં થોડાક સમય પહેલા એક ન્યૂઝ ચેનલ ઉપર પણ કરી હતી. પણ આવો એક પ્રયત્ન કોઈક સંસ્થા દ્વારા કરવામાં આવે, ખાનગી સંસ્થા દ્વારા, તો એ ખરેખર સરાહનીય કહેવાય. રાજસ્થાનની અંદર આવો એક પ્રયત્ન હમણાં મારા ધ્યાને આવ્યો. એક સંસ્થા છે, એક નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન છે કે જેનું નામ છે સ્કૂલ ફોર ડેમોક્રેસી. મેં જાણ્યું કે છેલ્લા ઘણા સમયથી એ લોકો એક સંવિધાન યાત્રા ચલાવી રહ્યા છે. સંવિધાન યાત્રા રાજસ્થાનના ગામડાઓમાં, લગભગ 50થી પણ વધારે ગામડાઓમાં અત્યાર સુધી તેઓ આ યાત્રા ચલાવી ચૂક્યા છે અને આ યાત્રા થકી તેઓ ભારતના બંધારણની ઉજવણી કરે છે. એને તેઓ કહે છે જશ્ન એ સંવિધાન. constitution નું તે લોકો સેલિબ્રેશન કરે છે. યુથ છે મોટા ભાગે, આની અંદર યુવક યુવતીઓ જોડાયેલા છે. ગામે ગામ જાય અને ભારતના બંધારણની વાતો કરે, એના મૂલ્યોની વાતો કરે, એની જોગવાઈઓની વાતો કરે. ભારતના બંધારણનું આમુખ, એનું એક મોટું હોર્ડિંગ એમણે પોતાની સાથે રાખ્યું છે અને જ્યાં જ્યાં યાત્રામાં તેઓ જતા હોય ત્યાં એ સાથે તેઓ ફેરવતા હોય. પંચાયતોની અંદર તેઓ સંવિધાન કેન્દ્ર, સંવિધાન પુસ્તકાલય બનાવે છે કે જેથી સામાન્ય વ્યક્તિ ત્યાં આગળ જઈને ભારતના બંધારણ વિશેની બેસિક અન્ડરસ્ટેન્ડિંગ, સામાન્ય સમજૂતી, પાયારૂપ સમજૂતી મેળવી શકે. સાથે તેઓ ત્યાં આગળ સંવાદનું પણ આયોજન કરતા હોય છે. જેમને પોતાના સવાલ હોય, એમના અલગ અભિપ્રાય હોય, એ મૂકવાની પણ તક આપતા હોય છે. અને કદાચ ને જો એમના મગજમાં કોઈ ખોટી સમજ હોય ભારતના બંધારણ વિશે, તો એને તેઓ પોતાની ચર્ચાઓ દ્વારા દૂર કરવાની કોશિશ કરતા હોય છે. એ લોકો નાટકનું પણ આયોજન કરતા હોય છે. નાટકનું આયોજન કે જેના દ્વારા પણ તેઓ લોકોના મગજમાં પેઠેલી ભ્રમણાઓને દૂર કરતા હોય છે. જેમ કે એક નાટકની અંદર દર્શાવવામાં આવતું હોય કે અમુક લોકો આવીને કહે કે આપણો દેશ તો હજુ સુધી આઝાદ થયો જ નથી, હજુ આપણે અંગ્રેજોના ગુલામ છીએ, આમ તેમ એ રજૂઆત થતી હોય અને ત્યાં આગળ આવીને કોઈક સમજાવે કે ભાઈ, અંગ્રેજો તો આપણા દેશમાંથી ગયા ને, એ વાતને પણ અત્યારે 77 વર્ષથી વધારે વીતી ગયા, આપણે આઝાદ થઈ ગયા અને આઝાદ ભારતમાં આપણું પોતાનું એક બંધારણ છે, આપણે ઘડેલું બંધારણ છે. આ રીતે એ લોકો જાગૃતતા લાવવાની કોશિશ કરતા હોય. રાતના સમયે એ લોકો સ્ક્રીન ઉપર મૂવીઝ બતાવતા હોય, એટલીસ્ટ મૂવીઝની ક્લિપ્સ બતાવતા હોય કે જેમાં આરટીઆઈ વિશે, રાઇટ ટુ ઇન્ફોર્મેશન વિશે એ લોકો જાગૃતિ ફેલાવે અને આ પ્રકારના પ્રયત્નો એ લોકો કરતા હોય છે. ખરેખર સરાહનીય પ્રયત્ન કહેવાય. અને 50થી પણ વધારે ગામડાઓમાં અત્યાર સુધીમાં એ લોકોએ ફરી ફરીને આ જાગૃતિનું મિશન હાથ ધર્યું હોય એ ખરેખર પ્રશંસનીય કહેવાય. આવા પ્રયત્નો થવા જોઈએ. આપણે આપણા તરફથી કરીએ છીએ અને અપેક્ષિત છે કે આપણા ગુજરાત રાજ્યમાં પણ આવા પ્રયત્નો આપણા યુથ દ્વારા કરવામાં આવે. ખાસ તો એવા સમયમાં કે જ્યારે ભારતના બંધારણને નકારવાનો પ્રયત્ન ચોક્કસ લોકો દ્વારા થઈ રહ્યો હોય.
આમ તો લોકસભાની ચૂંટણી પહેલાં પણ આવી બયાનબાજી ઘણી બધી થઈ હતી અને ત્યારે એવી બયાનબાજીનો વિરોધ કરતા પણ આપણે ગોષ્ઠીઓ કરી હતી કે ભારતના બંધારણનો તમે વિરોધ કરતા હોવ, તમને એની સામે વાંધો હોઈ શકે, પણ કહો તો ખરા કે એક્ઝેક્ટલી એ કઈ વાત છે ભારતના બંધારણની, બતાવો કે એમાં એ કઈ જોગવાઈ છે કે જેની સામે તમને વાંધો છે. એ તો તમે ક્યારે બતાવી શકતા નથી, કારણ કે તમે બંધારણનો ક્યારે અભ્યાસ કર્યો નથી. તો આ પ્રમાણે આપણો એક સભાન પ્રયત્ન છે કે જ્યાં ભારતના બંધારણને નકારવાની કોશિશ થતી હોય તો આપણે એની સામે થઈએ, એનો વિરોધ કરીએ. પણ આ વિરોધ હજુ મજબૂત થાય એ જરૂરી છે. અને હમણાં જ જે ઉત્તર પ્રદેશની અંદર મહાકુંભનું આયોજન થયું હતું, મને તો જાણીને નવાઈ લાગીને સાથે હસવું પણ આવ્યું કે ત્યાં આગળ જે કહેવાતા સાધુઓ આવેલા હતા એમણે કહ્યું કે હવે ભારત વર્ષનું નવું બંધારણ અમે ઘડીએ. અને જો હું ખોટું ના હોઉં તો લગભગ એ લોકો એક બંધારણ ઘડ્યું પણ છે. અને એ લોકોએ એ વખતે જાહેરાત કરી હતી કે અમે કેન્દ્ર સરકારને આ આપીશું અને હાલનું આ બંધારણ કાઢીને આ નવું બંધારણ લાગુ કરાવડાવીશું. શું છે બંધારણમાં, એમની શું સમજ છે, એમનું શું ક્વોલિફિકેશન છે, કશું નહીં, બસ અમે બંધારણ બનાવીશું. તો આ એક કપરો સમય કહેવાય આપણા બંધારણ માટે, અને એને ધ્યાનમાં રાખીને આવી યાત્રાઓ થવી જોઈએ, સંવિધાન યાત્રા જેવી યાત્રાઓ થવી જોઈએ. અને બીજા લોકો આમાં પહેલ કરે એના કરતાં જે દેશનું યુથ છે એ આમાં પહેલ લે તો એ વધુ સારું કહેવાય. આપણે તો આપણા પ્રયત્નો કરતા જ રહીશું અને આવા પ્રયત્નો બીજા કોઈકને કરવા હોય તો આપણી સંસ્થા તરફથી એમને સહકાર હંમેશા મળતો રહેશે. સંસ્થા તરફથી અને વ્યક્તિગત રીતે મારા તરફથી તો સહકાર હંમેશા મળતો રહેશે. બસ એ જ અપેક્ષા સાથે કે ભારતનું બંધારણ આપણે ઉજવતા રહીએ, એ પ્રસરતું રહે, આપણી અંદર સંવિધાનવાદ જીવંત રહે, એ અપેક્ષા સાથે આ ગોષ્ઠીને અહીં આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.